સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત સહાય મામલે નારાજગી જોવા મળી રહી છે. ખેડૂત સહાય મુદ્દે સરકારે ખેડૂતોથી ફરી અરજી માંગતા રોષ ફાટી નીકળ્યો છે. માત્ર કપાસ પાક માટે સહાય જાહેર થઈ છે, એરંડા અને અન્ય પાકી બાકાત. ખેડૂત હિતરક્ષક સમિતિને congress સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો. સહાય નહીં મળે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જણાવવા માંગીશ કે સહાય નહીં મળે તો આંદોલનની ચીમકી પણ હાલમાં ખેડૂતો દ્વારા ઉચ્ચારી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત સહાય મામલે નારાજગીનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂત સહાય મુદ્દે સરકારે ખેડૂતોથી ફરી અરજી માંગતા રોષની લાગણી. માત્ર કપાસ પાક માટે સહાય જાહેર થઈ છે, એરંડા અને અન્ય પાકો બાકાત હોવાનું જાણવા મળ્યું.
આજે ઓક્ટોબર 2024 માસમાં થયેલ ભારે વરસાદના કારણે સરકારશ્રી દ્વારા કૃષિ રાહત પેકેજ કપાસ જે જાહેર કરવામાં ગઈકાલે આવ્યું છે, એ બિલકુલ મારી નજરે ખેડૂતો સાથેની એક છેતરપિંડી છે કે આ જે પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો 14/7થી 28/7 સુધીમાં નવી અરજીઓ કરે. આજે તમામ ખેડૂતોએ આજથી 10 મહિના પહેલા અરજીઓ કરેલી જ છે. એ ખેડૂતો સહાયથી વંચિત છે. માટે આ પરિપત્રને ધ્યાનમાં ન લેતા જે વંચિત ખેડૂતો છે એ તમામને જૂની અરજીના આધારે જે તે પાકો ખેડૂતોએ દર્શાવેલા છે એ પ્રમાણે નિયત સહાય આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે. અને સ્થાનિક ધારાસભ્ય જે ગઈકાલે વિડીયો જાહેર કરીને એવી જાહેરાત કરી હતી કે gujarat સરકારમાં અમે ખૂબ ઉગ્ર રજૂઆત કરી છે, કૃષિ મંત્રીને રજૂઆત કરી છે અને આ સહાય મંજૂર કરવામાં આવી છે, તો હું એ ધારાસભ્યશ્રીને કહેવા માંગુ છું કે ખરેખર તમે ઉગ્ર રજૂઆત કરી હોય અને તમે મુખ્યમંત્રીશ્રીને ખૂબ આંકડાકીય અથવા તો પરિપત્ર લખી અને રજૂઆત કરી હોય તો તમે એક મહેરબાની ખેડૂતો ઉપર એવી કરો કે આપના વિસ્તારના કોઈ પણ ખેડૂતોને ફરીથી અરજી ના કરવી પડે. કારણ કે ખેડૂતોએ અરજી કરેલી છે છતાંય 10 મહિના સુધી ન્યાય નથી મળ્યો, તો હવે ખેડૂતો ફરીથી અરજી કરશે તો ખેડૂતોને ન્યાય મળશે કે નહીં એની કોણ જવાબદારી લેશે?
સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ થયો હતો, એના કારણે જે મોટાભાગના તમામ ખેડૂતોનો જે પાક નિષ્ફળ થયો હતો, એ પાક નિષ્ફળની રાહત માટે ગત ઓક્ટોબર 2024ની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને દસાડા અને લખતરની અંદર લગભગ આશરે 40,000 જેટલી જે અરજીઓ થઈ હતી, એ અરજીઓ પૈકી સરકારે માત્ર 50% જ ખેડૂતોને વળતર ચૂકવ્યું છે. અને એની સામે ખેડૂત હિતરક્ષક સમિતિ અને congress દ્વારા જે ઉગ્રથી ઉગ્ર આંદોલનો કરવામાં આવ્યા, એના દબાણને લઈને સરકારે એક નવો ઠરાવ બહાર પાડ્યો છે. આ ઠરાવ જે આજે ગત રાત્રે બહાર પડ્યો કે જે વંચિતો માટે જે ખેડૂતો બાકી રહી ગયા હતા એને સહાય ચૂકવવાની વાત હતી, એના બદલે ભારતીય જનતા પાર્ટીની gujarat સરકાર દ્વારા ખેડૂતોની આંખમાં ધૂળ નાખી અન્નદાતાના પેટ ઉપર લાત મારવાનું કામ આ ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. એક રીતે સાચા ખેડૂતોને એ પૂરતા પૈસા ન મળે, આમાંથી પણ છટણી થઈ જાય મોટાભાગના ખેડૂતોની, એ પ્રકારનું ષડયંત્ર એમના દ્વારા આ ઠરાવના માધ્યમથી કરવામાં આવ્યું છે.